I am sure કે તમને પણ ઘણીવાર છે ને સવારે ઉઠીને ત્યારે આવું ફીલ થયું હશે કે ઉઠી અને એની સાથે શરીર છે આખું દુખવા લાગે, કમર દુખવા લાગે અને આમ કડાકા બોલવા લાગે. હવે આની પાછળનું કારણ શું છે? એમાં નથી તમારી ઉંમર બાધ્ય હોતી કે નથી તમે સ્ત્રી હોય કે પુરુષ, બધા જ લોકોને આ પ્રોબ્લેમ ઘણીવાર ફેસ કરવી પડતી હોય છે. અને એની પાછળનું કારણ છે આપણા સુવાની આદતો. યસ, તમે જે રીતે સુવો છો ને એ મુજબ તમારું બોડી પોસ્ચર છે એ જો ખરાબ હોય તો જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આખું બોડી દુખવા લાગે, તમારા કમરના મણકા છે એ પણ ક્યાંક ને ક્યાંક છે એ દુખવા લાગે. અને એ જો તમે ધ્યાન નથી આપતા તો એના માટે થઈને આ પ્રોબ્લેમ છે એ લાંબા ગાળે તમને વધારે તકલીફ પહોંચાડી શકે છે. તો ત્યાંના માટે કરવું તો કરવું શું? સૌથી પહેલાં તમારો જે સુવાનો પોસ્ચર છે એ ઠીક કરવો જોઈએ. એટલે જો તમે ઊંધા સૂતા હોય તો ઊંધા સુવાની ટેવ પણ ઘણા બધા લોકોને હોય છે, ત્યારે તમારા જે પેટ પાસે છે ત્યાં ઓશીકું છે રાખી દેવું, જેથી કરીને તમારી સ્પાઇન છે એ સ્ટ્રેટ રહે. તમને જો સાઈડમાં સુવાની ટેવ હોય તો પછી તમારા જે બંને ઢીચણ છે, ઢીચણની વચ્ચે છે ત્યાં ઓશીકું રાખી દેવું, જેથી કરીને તમારું બોડી પોસ્ચર છે એ પ્રોપર રહે. અને તમે જો સીધા સૂતા હોય તો ત્યારે પણ જે મુજબનું આપણું મેટ્રસ હોય છે તો ત્યારે તમારા જે પગ છે પાછળની બાજુ ઢીચણથી થોડા નીચે ત્યાં પણ એક કુશન તમે રાખી શકો છો કે જેથી કરીને તમારા બોડીનું પોસ્ચર છે એ પ્રોપર રહે. એટલે જો તમારે પણ એવું થતું હોય કે ઉઠીને સર આમ તમને એમ લાગે કે યાર બોડી દુખે છે, કમર દુખે છે, તો એના પાછળનું કારણ માત્ર ને માત્ર આ છે કે આપણે સુવામાં છે ક્યાંક ભૂલ કરીએ છીએ. એકવાર તમે પણ આ અમુક અમુક ઉપાયો છે એ ટ્રાય કરી જોજો અને પછી તમને ખુદ અનુભવ થશે કે બોડી પોસ્ચર કેટલું ચેન્જ થઈ ગયું છે. આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને ચોક્કસથી અમને જણાવજો. Keep watching Vibes of India.